અમારે ત્યાં બ્રજવાસીનો બહુ માન, બ્રાહ્મણોનું બહુ માન. બ્રાહ્મણને દઈએ અમે. બ્રાહ્મણ થાય એટલે કઈ કે વર્ણોમાં શ્રેષ્ઠ વર્ણ બ્રાહ્મણ, શૂદ્ર, વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ. તો માનનીય છે બ્રાહ્મણ. બ્રાહ્મણને હંમેશા માન આપવું પ્રભુને ગમે. હ, પ્રભુને ગમતું બધું જ કરવું. ખાલી બીજી એ વિદ્વાન હોય કે ના હોય, બ્રાહ્મણ છે ને બ્રાહ્મણના હાથનું ચાલે. બ્રાહ્મણ આવે તો શકુન થાય, બ્રાહ્મણ આવે તો પુણ્ય થાય, બ્રાહ્મણ આવે તો કાર્ય થાય. બ્રાહ્મણમાં ઘણું બધું પ્રભુએ મૂક્યું છે. એટલે બ્રાહ્મણ અને બ્રજવાસી બંનેને બહુ માન આપીએ અમે. બ્રજવાસી બી ખાલી હાથે ના જાય. અમારાથી જે બને યથાશક્તિ એને કાંઈકનું કંઈક તો આપીએ જ. આ બ્રજવાસી તો ગુસાઈજીના ઘરમાં જ પલતો હોય, એને કાંઈક કાર્ય કરવું નથી, પણ રોજ એક સીંધો બ્રજવાસીને એક સીંધું દેવાનું, તેથી એને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે એ સિદ્ધ કરીને પોતે લઈ શકે. રોજ એક સીંધો દેવાતો બ્રજવાસીને. એક સમય શ્રી ગુસાઈજીની પાસે બધા વૈષ્ણવ બેઠા હતા. હું પણ જે વૈષ્ણવને કહું છું કે આપ આપના ઠાકોરજીનું નામ રાખો. લાલો લાલો તો પેટનેમ છે, લાલો તો પેટનેમ છે, પણ એનું નામ હોવું જોઈએ કે શ્રી નવનીત પ્રિયાજી, શ્રી બાલકૃષ્ણજી, શ્રી લાડીલેશજી, શ્રી મુકુંદરાયજી. પછી આપના ગુરુ ઘરે કયા સ્વરૂપ બિરાજે છે, એ ગુરુ ઘરમાં ના માથે જે સ્વરૂપ બિરાજતું હોય એ નામ રાખો, પણ નામ તો રાખો. નામ વગરના ઠાકોરજી ના હોય. એટલે વૈષ્ણવ બધા શ્રી ગુસાઈજીને પૂછતા હતા કે પ્રભુ અમારે ઠાકોરજીનું નામ શું, અમારા ઠાકોરજીનું નામ શું? એટલે એને એટલી જ વાત ખબર પડી કે બધા વૈષ્ણવ પૂછી રહ્યા છે, ચિંતાનું આવે અને કઈ મુદ્દા ઉપર વાત ચાલી રહી છે કઈ ખબર ન હોય. એને પૂછ્યું કે બધા પૂછી રહ્યા છે કે મારા ઠાકોરજીનું નામ શું? એટલે બધાને કહેતા હતા કે ભાઈ તારા ઠાકોરજીનું આ નામ ને તારા ઠાકોરજીનું આ નામ. એટલે આ પણ જરાક માથે પડતો, કેમ કે સાંભળે નહીં જલ્દી. એટલે આમ આવ્યો પાસે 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 આવ્યો, એટલે કે કે માથો પડતો આવે ને કે મારા ઠાકોરજીનું નામ શું? એટલે શ્રી ગુસાઈજી વ્રજ ભાષામાં કીધું પરે પરે, એટલે આગો રે થોડા, પરે પરે, એટલે એને એમ કે મારા ઠાકોરજીનું નામ પરે છે, મારા ઠાકોરજીનું નામ પરે થઈ ગયો. બહુ ભોળો ભોળો. એટલે ભંડારીને જઈને શું કે છે, અરે ભૈયા આ સો દો સીધા દીજો. ઓલાને ભંડારીને એક સીધો જ ભારે પડે છે, દેવું તો પડે કારણ કે શ્રી ગુસાઈજીને આજ્ઞા છે, એટલે કહેવાય કાંઈ નહીં. આ કઈ કામકાજ કરતો નથી, ધરતો નથી, રોજનો એક સીધો લઈ જાય, રોજનો એક સીધો લઈ જાય. અને આજે હવે બે માગે છે કે અરે ભૈયા અપસે દો સીધા દીજો. તો કે ક્યો દો કાંઈ કે?
દો સેન બે સેના, એક મેરો और એક મેરે પરે ભૈયા કો, મેરો એક મેરે પરે ભૈયા કો. એટલે એને બે સીધા તો આપ્યા, કારણ કે ભંડારીને ભય લાગ્યો કે કદાચ હું એને ના આપું તો હમણાં જઈને ગુસાઈજીને ફરિયાદ કરશે, પછી ગુસાઈજી મને ખીજશે કે ક્યોં તુમકો કહેવે કે લીએ હમારે આનો પડે વો કે દો સીધા દીજો. બ્રજવાસીને કહીને દો ઇતને દે દેવે કે દો, આમ મને ખીજશે એટલે બે સીધા આપ્યા. હવે બે સીધા લઈને બ્રજવાસી તો આવ્યો, બ્રજવાસી તો આવ્યો ને એને સામગ્રી સિદ્ધ કરી, સામગ્રી સિદ્ધ કરીને પ્રભુને બોલાવ્યા. અરે ઓ પરે ભૈયા, જીમ વે કો આઈ જઈયો. બ્રજવાસી પણ બહુ સુંદર રહ્યો. અરે ઓ પરે ભૈયા, જીમ વે કો આઈ જઈયો. બૂમો પાડે પણ પરે ભૈયા આવે નહીં. કદાચ વિચારે કે આવવામાં થોડીક તો વાર લાગે ને, એવું થોડું છે કે આમ ઠેકડો મારીને આવી જશે, એમ તો બની નહીં શકે. અરે ઓ પરે ભૈયા, આમ કરતા કરતા બૂમો ઘણી પાડી પણ પરે ભૈયા ના આવે. સાંજ થઈ ગઈ. જ્યાં સુધી પરે ભૈયા ના આવે ત્યાં સુધી આપણાથી લેવાય નહીં. કેમ કે ઠાકોરજી નામ દીધું કે મારે ઠાકોર કો નામ કહા ભાઈ પરે. આગોરે જે એમ કીધું હતું પણ એ સમજ્યા પરે તો કોઈ વાત નહીં. પરે પરે થયો, પરે પરે થતા સાંજ પડી, પરે ભૈયા ના આવ્યા. બંને પાતળ ગાયને આપી દીધી. બીજો દિવસ થયો, ત્રીજો દિવસ થયો, આમ કરતા ત્રીજે દિવસે ફરી બૂમ પડે, અરે ઓ પરે ભૈયા આવી જઈયો, ભૂખ બહુ જોર કી લગી. એમને પણ લાગ્યું પ્રભુને કે જો હું નહીં જાઉં તો આ બ્રજવાસી મરી જશે, ભૂખ્યો મરી જશે, ભૂખ્યો મરશે. શ્રી ગુસાઈજીના વચનને સત્ય કરવા માટે પ્રભુ તો એવી રીતે આમ હાથ ખંખેરતા આવી જાણે કોઈ બહુ મોટું કામ કરતા હોય આમ કેમ ખંખેરીને આવીએ. હા ભૈયા બોલ આવી ગયો. અરે ભૈયા તીન દિન તે તોય બોલાય રહ્યો, આવે નાય, તીન દિન તે બોલાય રહ્યો, આવે નાય. અરે ભૈયા બડો કામ આવી ગયો તો તાતે ના અપાયો, ચલો બેઠો બેઠ જા. કેમ કે લાગી છે બહુ જોર નહીં ભૂખ, બ્રજવાસીને ભૂખે બહુ લાગે. બંને બેસી ગયા. શું કે છે, દેખ ભૈયા તેરે મેં દાલ કો ધોના હૈ, મેરે મેં ભી દાલ કો ધોના હૈ, તેરે મેં ભી શાક કો ધોના હૈ, મેરે મેં ભી શાક કો ધોના હૈ, ચાર રોટી તોય રાખી, ચાર રોટી મોય રાખી, जितने वहां में है इतनो या में है, आगे मागियो मत, आगे मागियो मत, मैं तेरी पातल में से तो देवे वालो नहीं हूं, न तेरी પાતલ में से मैं લેવે વાલો નહીં हूं, તું તેરો જીમ લે, મેં મેરો જીમ લો. હારે ભૈયા, એવું સ્વાદ લઈ લઈને બંને આરો લે છે. આહા ખમા ખમા. મને તો એમ થાય કે બ્રજવાસી ઓલી ભોળી ભોળી કંઈક વાતો કરે ને ઠાકોરજી ખીલ ખીલાવીને હસતા જાય ને બંને લેતા જાય સાથે સાથે. કેવો સુંદર સમય પસાર થાય. ભંડારીને એક દિવસ અંદર એમ થયું કે આ અમથા અમથા બબ્બે સીધા લઈ જાય છે ને કાંઈ નથી કરતો. એને એમ થાય છે કે હું કંઈ ખાઉં છું તો શ્રી ગુસાઈજીનું કામ કરું, એમ કાંઈ થતું નથી, બેઠો બેઠો ખાય છે. એક દિવસ ભંડારી કીધું કે અરે ભૈયા બ્રજવાસી, આજ તો તેરો કામ આવી પડ્યો. કે કહા કામ આવી પડ્યો? સુરત જાનો હે, શ્રી ગુસાઈજી કી ભેટ લેવે. બ્રજવાસી મસ્ખરો, એટલે શું કે છે, मैंने तो तेरी सूरत देखी है, दूसरी कोई सूरत देखी नहीं, ताते मैं कौन से सूरत में जाऊं? अरे सूरत गाम, सूरत गाम जानो है तो मैं वहां का करूंगा, मैं वहां का करूंगा? अरे तेरे वहां ये करवे को कि मैं तो कोई चिट्ठी लिख दूं, वो वैष्णव को बतानी, वैष्णव तो कहनो कि श्री गुसाई जी की भेंट भेली कर दो तो मैं लेके जाऊं. તો કે ભલે. अब આગે એને બી એમ થયું કે આટલા દિવસથી એમને એમ ખાઉં છું, કંઈક તો શ્રી ગુસાઈજીનું કાર્ય કરું. એટલે પરે ભૈયા મરેલી અવાજ આવી. પેલો જોરદાર અરે ઓ પરે ભૈયા જીમવે કો આઈ જઈયો. અને આજે તો અવાજમાં જોશ જ નથી. પરે ભૈયા જીમવે કો આઈ જઈયો. પરે ભૈયા તો આવી ગયા, ઝીણી અવાજમાં આવી ગયા, ઝીણી ઝીણી અવાજમાં પધાર્યા છે, બિરાજ્યા. એનું આજે મૂડ નથી, વ્રજવાસીનો મૂડ નથી, રેલીનો. પ્રભુ પણ જોયા કરે છે કે આજે કેમ આનો મૂડ નથી. અરે ભૈયા તો એ કા ભયો, ક્યો મોડો લટકાય કે બેઠ્યો હે, આજ તેરી આવાજ કો કા ભયો, મરી મરી સી અવાજ, આજ તેને મોરે પ્યાર સે જોર સે જોશ में बुलायो ने. अरे का करूं भैया, पूछी मत, पूछी मत भैया ने क्या करूं भैया, पूछ मत. का भयो, કેવો આનંદ આવતો છે. શ્રીજી બાબા પૂછે कहा भयो? अरे पूछ मत भैया, ये भंडारी ने मोय की नहीं कि सूरत जाओ श्री गुसाई जी की भेंट ले आ, मैंने तो सूरत देखियो नहीं, मैंने तो सूरत देखियो नहीं. अरे इतनी सी बात, इतनी सी बात, अरे कहा इतनी सी बात, ऐसे कर तू बात छोड़ भैया, जीम ले. ब्रजवासी એમ કે છે અરે ભૈયા તું સારી બાત છોડ, જીમ લે પેલે, और देख कल सु तेरो ठिकानो कर लीजो, कल सु तेरो ठिकानो कर लीजो, जहां जीमनो है जीमियो, मैं तो सूरत जाऊंगो, जानो तो पड़ेगो ही, जानो तो पड़ेगो ही, कल सु मैं तो सूरत जाऊंगो, जाने कब आऊंगो कौन को खबर, તું તેરો ઠિકાનો કર લીજો, એટલે જીમવાની વ્યવસ્થા કરી લેજે ભાઈ. શું કે છે, હું તેરે લાર લાર ચલુંગો, એટલે હું હું પણ તારી સાથે સાથે ચાલીશ. શ્રીજી બાબા કહે છે કે હું તો તેરે બિના, હું તારી વગર રહી નહીં શકું. એને બિના રહત નહીં એક છીનિયા. આપણે યમુનાજીના એકતાલીસ પદમાં લીધા. એને બિના રહત નહીં, હું તારા વગર રહી નથી શકતો, હું તારી સાથે સાથે ચાલીશ. બ્રજવાસી કહે છે કે અરે ભૈયા તેરે પાँव નાને છોટે છોટે, તેરે છોટે છોટે પાँव, चल तो पाएगो नहीं, थोड़ो आगे जाएगो और बोलेगो मैं थक गयो, मैं उठा ले, मैं ना उठाऊंगा तो मैं तो नाय उठाऊंगा। अरे भैया मैं तो को नाय कहूंगा कि तू मुझको गोद में उठा ले, मैं मेरे पायन पायन चलूंगा बस, पर तू मुझको लेके चल, मैं नाय उठाऊंगा। हो भैया कह दो। अरे भैया मैं नाय तो को कहूंगा कि तू मोए उठा ले, पर मैं तेरे बिना रह सकूंगा नहीं, मैं तेरे संग संग चलूंगा, संग संग चलूंगा। ठीक है ઠીક હે. જઈને ભંડારી પાસેથી ચિઠ્ઠી લખાઈ આવ્યો, પ્રસાદ લઈ લીધું, માલા બીડા લઈ લીધા, કેમ કે ત્યાં દેવું પડશે ને વૈષ્ણવને, સુરતના વૈષ્ણવને દેવું પડશે. પ્રભુ રાજભોગ કરીને પધાર્યા, રાજ રાજભોગ કરીને મંદિરમાં પધાર્યા. સાંજે શયન થઈ ગયા. શયન થઈ ગયા પછી શું કે છે કે ચલ ભૈયા ચલે. શ્રીજી બાબા ગુસાઈજી તો પોડાડી દીધા શ્રીજી બાબાને. ગુસાઈજી શ્રીજી બાબા પધાર્યા રેલી પાસે. રેલીને કંઈક ચલ પણ ચલે. ચાલવાનું શરૂ કર્યું, ચાલવાનું શરૂ કર્યું, બંને ચાલે છે. થોડીક વાર તો આનંદ મસ્તી, કૂદ ઠેકડા મારતા કૂદતા ગયા. થોડીક વાર થઈને એટલે પ્રભુ કહે છે ભૈયા મેં તો થક ગયો. અરે ભૈયા મેં તો થક ગયો. બ્રજવાસી કહે છે મેં તો તો પહેલે ही की नहीं थी कि तू थक जाएगो, तेरे पायन छोटे छोटे पायन कैसे चलेगो, तू थक जाएगो, पर मैं तो को उठाऊंगा ना, मैं तो को गोद में नहीं उठाऊंगा। अरे भैया मैं कहाँ कह रहा हूं तू मुझको गोद में उठा, पर थोड़ी देर बैठ तो जा, अपन थक गए ને થોડી દેર બેઠ જા. હા ભૈયા બેઠ જાય. જેમ બેઠા ને એટલામાં ઠંડી ઠંડી હવા આવી ને એટલે બંનેને ઊંઘ આવી ગઈ, બંનેને ઊંઘ આવી ગઈ. પ્રભુએ સુવડાવી દીધા, સુવડાવી દીધા ને આંખ ખોલી તો સીધી સવાર સુરતમાં. ખમા ખમા વારી જાઉં, બલિયારી જાઉં, શું કરી જાઉં. આંખ ખોલી તો સીધી સુરતમાં. શ્રીજી બાબા જગાડે છે, અરે ભૈયા ઉઠ, સુરત આવી ગયો. ખમા મંગલા કરાવે છે, જો બ્રજવાસી મંગલા કરાવે છે, અરે ભૈયા ઉઠ, સુરત આવી ગયો. ઓલો બ્રજવાસી પણ ભોરો આંખો ચોળતો ઉઠી ગયો, અરે સુરત આવી ગયો, ઇતની જલ્દી કેસે આવી ગયો? અરે ભૈયા अपन આખી રાત ચલે. આખી રાત સોયા નથી કહેતા, अपन આખી રાત ચલે, કારણ કે ચલિતમ મધુરમ છે, ચલિતમ મધુરમ છે. અરે ભૈયા अपन આખી રાત ચલે, દેખ સુરત આવી ગયો. જેવું તો સુરત શહેર દેખાય છે. શ્રીજી બાબા કહે છે કે ऐसे કર ભૈયા, આપ તું ગામ में जा, वो चिट्ठी बताओ, दो सींदा लेતો આયો, मैं यहीं बैठे हूं, मैं यहीं बैठी हूं, क्योंकि मैं तो थक गયો. શ્રીજી બાબા ત્યાં જ બિરાજ્યા અને આ ગામમાં ગયા. ગામમાં જઈને વૈષ્ણવને કહ્યું કે હું ત્યાંથી શ્રી ગોકુલથી આવું છું, મને આ ભંડારીએ ચિઠ્ઠી આપી છે, શ્રી ગુસાઈજીની ભેટ ભેગી કરાવો અને મને તમે લોકો ગામમાં ભેટ લેવા જાઓ ત્યાં સુધી મને બે સીંધા આપી દો, તો હું મારી રીતે મારી સામગ્રી સિદ્ધ કરીને પછી રસોઈ સિદ્ધ કરીને હું લઈ લઉં. એટલે વૈષ્ણવ પૂછે બે સીંધા છે ને, તમે તો એક છો. અરે વો પરે આવ્યો ને, પરે ભૈયા મેરે સંગ મેં, तुम्हें માલુમ ના કા? અરે નહીં માલુમ. અને જોયું ખોલીને, વૈષ્ણવે ચિઠ્ઠી ખોલી ખોલી ભંડારીની, ભંડારીએ લખેલી હતી, એમાં ગઈકાલની તારીખ હતી.
ગઈકાલની તારીખ અને આજે આવી ગયું. મને તો લાગે, આપણને એમ લાગે કે સ્પીડ કુરિયર હમણાં ચાલે છે, પહેલાથી ચાલે છે. સ્પીડ કુરિયર હમણાં ચાલે છે, પહેલાથી ચાલે છે. શ્રીનાથજીના વખતનું, શ્રી ગોસાઈજીના વખતનું. હવે આપણે કુરિયર કુરિયરથી નામથી જાણીએ, પેલા નહોતા જાણતા. જો પેલાથી જો ગઈકાલની ચિઠ્ઠી હતી ને આજે પહોંચી ગઈ, અને વગર ટ્રેન અને વગર ફ્લાઇટે. જોયું ને કેવું છે, કેવી ગજબની સ્પીડ છે. આવી તો આપણા અત્યારે બી ભૂતળમાં આટલી સ્પીડ કોઈ કુરિયર નથી કે વગર ટ્રેન અને વગર ફ્લાઇટે પહોંચી જાય. કારણ કે અહીંયા ચરણ શું છે? ચલિતમ મધુરમ. પેલા વૈષ્ણવે જોયું જોયું તો કે આની ઉપર તો સાક્ષાત કૃપા છે. ગઈકાલની મિતિ એટલે તારીખ અને આજે મળી ગયું. ગઈકાલનું તાજું તાજું પ્રસાદ, તાજા તાજા માલા બીડા, બધું પ્રમાણ કરે છે કે આ ગઈકાલનું જ છે. બહુ પ્રેમથી બે સીધા આપ્યા, બહુ પ્રેમથી બે સીધા આપ્યા. વ્રજવાસી તુમ રસોઈ કરો ઓર પ્રસાદ લો, તબ તક હમ ભેટ ઉઘરા કેલા. પેટ ઉઘરાવી અને સામગ્રી કરી સિદ્ધ. ચલ પરે ભૈયા જીમ લે. પરે ભૈયા જીમ્યા જીમ્યા. ઓલો ભેટ લેવા ગયો, ભેટ લઈને પાછો આવ્યો. પછી પ્રભુ કહે છે ચાલ પણ તો ચલે. પાછા ચાલવા માંડ્યા છે અને ત્રીજે દિવસે પાછા શ્રી ગોકુળ. જયારે શ્રી શ્રી ગોકુલ આવી ગયા, ઓલો ભંડારીને કોઈ વૈષ્ણવ જઈને કીધું કે તમે જે વ્રજવાસીને મોકલ્યો હતો ને હજી સુધી ગયો જ નથી, એ તો ગામમાં જ ફરે છે. અરે ગામમાં ફરે છે? ભંડારીને ચડ્યો ક્રોધ કે ગામમાં જ ફરે છે, ત્યાં તો ઓલો આવ્યો વ્રજવાસીને આવ્યો ને ત્યાં ભંડારી ભડક્યો, અલ્યા મેં તને સુરત મોકલ્યો તો તું હજી સુધી ગયો નથી. અરે હોય કે સુરત જઈ આવ્યો, લે તારી ભેટ, જો ભેટ લઈ આવ્યો, આની પહોંચ આપી દે, પહોંચ આપી દે તો હું સુરત પહોંચતી કરી દઉં. ભંડારીએ પણ જોયું તો કે અરે વાહ, આ સુરત જઈને આવી બી ગયો. ત્યારે ઓળખી લીધું કે આની ઉપર તો બહુ કૃપા છે, શ્રીજી બાવાની કૃપા છે, શ્રીજી બાવાની કૃપા છે કે જે જઈને જલ્દી લઈ આવે. આવું તો ચલિત જેની ભેગા શ્રીજી બાવા હોય તો તેને તો ચલિત મધુર જ હોય ને. ઇતિ ચલિતમ મધુરમ.